Welcome to Desi Maldhari vlog. ને મિત્રો, આજે આખો દી વ્લોગ ચાલુ નહોતો કર્યો, તમારા ભાઈએ સાંજે વ્લોગ ચાલુ કર્યો છે, તો વ્લોગમાં જોડાઈ રહેજો. તો મિત્રો, અત્યારે અમે જવાના છે, આપણે તમને કાલના બ્લોગમાં કીધું હતું અહીંયા જોવા જાય એમ. અત્યારે બે બંદા આ ને એક બીજો બંદો આવે છે. અમે ખાલી ત્યાં રાઉન્ડ મારવા જઈએ, કેટલું છે ને ખોઈદું છે ને.
મારું મોટું મુસે
પ્રમુખ એ અમારા નાથનો. તો મિત્રો, જાય હમણાં જોઈ આપણે કેવું ખોઈદું છે, શું કર્યું છે. વાર લાગશે, આવશે મુદ્દે કે એ વાત છે.
લાગશે, વાર આવશે.
મજા. તો ચાલો બધા કન્ટિન્યુ આયા હે ને, રસ્તા બચારે ને અમે બ્લોગ ચાલુ કરી દીધો હે. તો મિત્રો, સંગાણી આપણે સોરે સૂર્યભાઈને લઈ લીધા હે, આગળ બત્તી કરો અને આની પેસિંગ ગયા હે ગાડીના. ઉપડી તો ખરા મિત્રો, ફેસિંગ ભરી ગયા હે ને આ ગાડી ક્યાંક વચાર રાખી દે હે ને. કાવાસાકી જ નથી લીધી. એ અરે ફેમિલી, આપણી મંજિલ આગળ આવી ગયા હે. જરાક અંધારું થઈ ગયું, કેમ કે સૂર્યભાઈ વાટ જોતા હતા ને એટલે. એક સેકન્ડ, આમાં બેલા ને બધું બહાર બોલે, આમાં ક્યાં હે જવાનું? જુંગીવાળી ઝૂંપડી, ઝૂંપડીયું સારું બને હો મિત્રો, અહીંયા કામ સારું કરે. એટલે ક્યાં ઈટાજી કાંઈ નંબરે કે પડ્યું ઈટાજી? ઓ બાપે, અહીંયા જો કેવડું કરી નાખ્યું હોય. બે એક સેકન્ડ ગાઈસ, અહીંયા ઓલો મોટો ફાટો પડ્યો. ઓ ભાઈ સાહેબ, કેવડું તરાવ કરી નાખ્યું. તો આમાં ખાયણ ક્યાં હાલે? ખાયણ આમાં ક્યાં હાલે મિત્રો? આ ગૌચર અમારો જોઈ શકો છો તમે. આમાં તો એક સમય જહેર હતી, પણ એ જહેર કાઢી નાખી ને આમાં ભૂખરા પાણા નીકળે. સોરી, કેવા શું કહેવાય, ડટ હાલે. હા, ગાડી લઈને આજ રાઉન્ડ મારવા જોવા જઈએ. ખાંડ કેટલી? એટલે અહીંયા શું હજી અંદર પડ્યું છે? ઓ બાપા, અહીંયા નીચે જ ખાંડ હાલે મિત્રો. ચકરા ને બધું ભેગું છે.
ચકડા મેલા જોઈ દે.
આ અમારી દોહાધાર હતી હતી.
ઓલા રામુ, આના ભેગું હે ને હજી એક નાખવું હે મામેરું.
ઓડિયન્સને દેખાડવાનું પણ આટાણ હે દિવસ ના આવ્યો ને તો જોવાની મજા આવે. જોવાની મજા હું હજી જો મિત્રો
તો માલ તો ઉપાડશે, માં પડ્યો છે લસણ અને આ.
બધે.
ઉપાડીને કે બંધ કરી દે. મને સવારે સરપંચે કીધું કે બે જણા આવ્યા તો અમે બંધ
હવે ખાયણું આ શું હોય?
આ શું હે જોજો, શોર્ટ બોટમાં આવતો એમાં કાંટો હે, હું મીટર કાંટો હકેલી જ લીધું બધું મિત્રો. ફેસ લાઇટ છે ગાઈસ, અમારે વીડિયો બનાવવામાં આવશે. તમારે ઘરે લાઇટ લઈ લો તો કાંઈ વાંધો નહીં ને લાલભાઈ.
ના ના, કઈ વાંધો નહીં. અમારે તો હું ઓલો છેડા મારે મારો હું અવાજ આવ્યો થડિંગ થડિંગ ફાટતી
ડીશ ના કે જોજો ટાટર ને બધી. આ લાઇટ ક્યાં લીધી? બીજો તો મળી ગઈ. બેલા હારા છે એ મન ચક્રા પીડબા હે માડી. આમાં તો અમે
ધ્યાન રાખજો.
ધ્યાન રાખજો. હું જોઈ લ્યો મિત્રો, કવડામાં પાણા કાઢ્યા.
This is my mind Bela.
એમને આ
This is my Bela.
Notice that is my Bela.
આ તે ખાલી હોય ને જ ભણતો હતો
અમે કઈ જેમ તેમ નથી. આ અમારા ભાઈ આ રહ્યું અને ક્યાંય હાલતો નથી.
એમને આ
મારી ગાડી વાપરીને મજા મજા.
એ ઓલી કરે હજી ખાડા કર નહીં લાગે.
તો એ તો બસ આ ખાયનું કા હકીકત છે.
એ આ કેમ આવતું હું થોડી ખબર.
ખાયણ આમાં ત્રણ જણા હે ભાઈ આમાં તમને કીધું ને.
એમને ગૌચર ક્યાં લાગી?
આ છે આ ગૌશાળામાં જ છે બધું.
આ પાયરિંગ આ ગૌચોડામાં ચાલે આ બધું ગૌચોડામાં.
ઊંડી કરવી પણ તળાવ ઊંડું કરવું.
તરાવ ઊંડું થાય છે મિત્રો.
અને આ ગાયોનો ગૌસરો
છે
આમાં હું માણસ કરે
કાં ખાઈ લેવું આમાં?
કાંઈ નહીં, હાલો મંડો બેલા ચડાવ 400 રૂપિયા નાખ.
હાલ એ તો કરી મકાન મારે બાકી છે,
કરો ગાડી
હા, તમે આ બે આઈલા આવશે,
માથે માળ થઈ ગયો.
ગાડી લઈ લ્યો.
બે બેલા થપી મારો હાલો ગાડીમાં.
જોવાઈ ગયો.
હવે જઈ ગયા હે મિત્રો, લંકા લૂંટાઈ જાય ને તો એ જાગ્યા. માલધારી ભાઈ નું ખાતું એવું હોય.
અલા મેં દેખ્યું, મેં કીધું આને
જાગે ન્યાથી હવા.
જાગે ત્યાંથી, જાગે ત્યાંથી હવાર.
મને ઓલી કોર મેં કીધું આ ઓલી કોર હાલતો જ દીધો.
હાલી કોરે મને નથી ખબર. હું
અહીંયા એક ઓયડી છે, તમે જોઈ શકો. આ બધી જોવા આવ્યા હતા મિત્રો. આજ તમને કીધું ન કહેતો હતો ને, રાતે આવવું પડ્યું કેમ કે દિવસનો ટાઈમ નહોતો. ફેમિલી માંથી આપણે આવતા રહ્યા હતા અને અત્યારે વેરું પાણી કરીને ભાઈબંધ કલેજા કાયમી આની હારે બેહવાની મજા જ. હા હા મિત્રો, ઘણા દિવસો એટલે પેલા શરૂઆતમાં હે ને તમને હે ને ખુશી એક્સાઇટ થતી હોય ને કઈ ન હોય એટલી મજા આવે મિત્રો. ભાઈબંધુ ભેગા થાય ને, કેમ કે ઘણા સમયથી ભેગા ન થયા હોય ને એટલે. અને અટાણે હે ને ભાઈ એક વાતનો અફસોસ એ થાય, અમે પહેલાં ભેગા હતા ને એવી હવે રોનક નથી થતી. કેમ કે બધી ટેકનોલોજી વધી ગઈ એટલે ફોનમાં બધે વ્યસ્ત. આ બે જોઈ લ્યો, આના આગળ નથી એટલે એના આગળ હે તો ખરા, ઘરે પડ્યો હોય ચાર્જિંગમાં. આવી રીતના આમ ફોનમાં પડ્યા હોય અને ગાડીઓ આવી ગઈ એટલે હાલીને તો જતા નથી, કેમ કે કયો કયો ટાઈમ વયો જાય. કેમ કે અમારે જ્યાં પૂગવું હોય ને ત્યાં અમે હાલીને જતા ને એની જગ્યાએ ગાડી લઈને વહી જાય એટલે ઘાયે ઘા પૂગી જાય. હાલીને જતા ને જે મજા આવતી ને એ ફિલિંગ હવે ન થાય.
કાઢ નાખી.
જો બ્લોગ હરખાઈ તો નથી બોલાવા, ચાલુ કરવું જોઈએ.
અચ્છા નહીં.
મેં બાપન લઈ ગઈ આવી ગયા.
તો મિત્રો આ છે ને કેટલા બંદા આમાં તમને દેખાતા છે, બે, એક અહીંયા લાઈટ થઈ છે, એક અહીંયા ગાડીની નંબર પ્લેટ દેખાય. બે બંદા એ અને ત્રણ ચાર લઠ્ઠા અમે છે. આનો ભાઈ નથી આવ્યો તેની જગ્યાએ એ આવ્યો. પૈસાની જ લપુ હાલે અહીંયા છે ને, કોઈ સાંભળવા વાળું ના હોય, બહાર જ બોલતો. આમ બધે સંભળાતો હોય, આમ બરોબર છે ને ગામની બરોબર. અમારે ઘર એવું ને એવું બધા સંભળાય, અહીંથી ચોખ્ખું એવું, કેમ કે જરી જરી બોલતા હોય એટલે આમ શાંતિ પકડીને બેઠા હોય. કેમ કે નેટ સારું આવે મિત્રો, એટલે પછી નેટ જોવામાં વ્યસ્ત હોય. ઓનલાઈન જમાનો આવી ગયો એટલે મિત્રો, એટલે હું કહેતો હતો કે પહેલાં જેવી કંઈ ખાસ મજા નથી આવતી. એમાં મંદિરે પોર બેઠા હોય, ગૈરું બોલતા હોય ને, ગૈરું બોલતા હોય એટલે એવું તો ન બોલતા હોય આપણે, એવું બોલી એવું લગભગ નથી બોલતો મિત્રો.
એવું જ બોલ.
અમે હમણાં થોડાક દિવસ કોન્યા બધા આવ્યા, બુરી સંગત લાગી ગઈ હોય તો ચાલો બધા
બ્લોગમાં દેતો હોય. માં જઈને જઈએ ક્યાં? પાણા છૂટા દેતો.
આપણે હે ને સવારે તમને મળીએ મિત્રો.
મારો ફોટો પાડો.
મસ્ત મજાનો મિત્રો મોર્નિંગ થઈ ગઈ છે ને તમારો ભાઈ વાડામાં આવી ગયો હે ઘટા થવું રહ્યો. અને સાંજે ગયા હતા ને મિત્રો, આજ દિવસનું જવાનો પ્રયાણ કરશી આપણે. એટલે હે ને તમને અંજવારામાં દેખાય, અંધારું હતું રાતે હતો ગયા હતા ને એટલે મજા ના આવી જોવાની. તમને દર્શકો દેખાડો કેટલું ગૌચર ખોદી નાખ્યું છે ને. હવે કંઈક થાય હજી સાંજે મીટિંગ બીટિંગ કરશે હજી. મીટિંગ નહીં, સીધા ડાયરેક્ટ કાગરિયા ફાટશે એ પેલેન્ટી હું હા જી કહેવાય એ થઈ જવાનું હે. અત્યારે છે ને આપણે વાઘ અહીંયા જૂના વાડે લઈ લીધું હતું સાંજે, કેમ કે રાતે વરસાદ આવ્યો હતો ને પછી હેરાન થવું પડે એટલા માટે. અને આવ્યો હોય તો મિત્રો રાતે વરસાદ કેટલા વાગે આવ્યો હતો નથી યાદ, આવ્યો હતો વરસાદ. પૂરાને એક ધારિયામાં પૂરી દીધો હતો. ચાલો બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો બ્લોગમાં, આગળ જોઈ ક્યાં લઈ જાય છે મંજી. 10:30 થયા છે ફેમિલી. અને તમારો ભાઈ છે ને અટાણે બકરી મેં કોઈ આવ્યો હતો વાઘમાં, આખી ધાર ચડીને ભાઈ એટલે અમીને થઈ ગયો. અટાણે બકરું એક વેણું ને ઘરે રાખ્યું હતું, વ્યાઈ ગયું ને એટલે હવે પાછા એને વાઘમાં મેકો નતો. હવે પછી ઘરે ભૂખ મરી જાય. કંઈક ગામનો વ્યૂ અહીંથી આવું છે. અને આપણે રાતે જો રોમ રોમ ભાઈઓ સિસ્ટમ ફાડ દેંગે. ઘરના મિત્રો વિચાર કરો, ઘરના નથી મેકતા. તો હું શું કહેતો હતો, આપણે રાતે જો આ ભીત આડા ગયા હતા, ધાર રહીને દોહા ધાર આ તરાવ છે ને આલી એમાં ખોદાણા ઓલું કેવું ડટ હાલે, અહીંથી રસ્તો હે, ત્યાં ગયા હતા આપણે રાતે. અને આજ દિવસનું ત્યાં જવું છે રાઉન્ડ મારવા, થોડીક હવા ખાઈ લે ને, પવન બહુ મસ્ત રીતે આવે, ગરમી થઈ નેક્સ્ટ લેવલ. રાતે રાતે હું અટાણે વરસાદ તો આવશે મને એવું લાગે છે, કેમ કે આમ જરાક વાદળ છાયું છે ને એટલે નેક્સ્ટ ચાલો કન્ટિન્યુ થોડીક હવા ખાઈને જવા દે ઘર ભેગા. જઈડા કાપવા જવાનું છે મારે ને મારા ભાઈબંધ કલેજાને. જો ભાઈબંધ કલેજો આવશે ને તો, નકર હું એકલો જઈશ. હા મિત્રો, પેલું લવારું આવે ને એટલે હે ને અમે આવી રીતના આમ રાખી, પછી હામટા થઈ ગયા ને પછી ક્યાંય પડ્યા છે વાળામાં. એમ ગયા જોઈ લે ભાઈ, કેમ મસ્તી. પાછળ હટમાં, પાછળ હટમાં આવી જાય, આગળ આવી બસ. થોડાક ટાઈમ રહેવાનું છે અહીંયા, પછી કેટલા હામટા થઈ ગયા પછી એને ભેગું રખડતો છે આજ. પછી કોઈ ભાવે નહીં પૂછે ક્યાં પડ્યા છે તડકાના, એક દરિયામાં બેઠા છે. તો અત્યારે હે ને જઈડા કાપવાનો પ્લેનિંગ હાલતો હતો, ભાઈબંધ વયો ગયો એટલે મારે એકલાને જવાનું હે, તો તમે બધા જોડાયા રહેજો ને આપણે. મિત્ર આ ગયા હે, આગળ આવવા દે મિત્ર. આની રાહ જોતો હતો. નીચે સાયર હે, એની નીચે એકલાને જઈડા કાપવાની મજા ન આવે મિત્રો. કીધું એની સડક હે ને કપાઈ ગઈ, એની વાયર થઈ ગઈ, બેયને થઈ ગઈ. આના બકરા લઈને હે એમને એમ નથી ગુમરા દેતો, ક્યાંક તમને એમ લાગશે કે એમને એમ ગુમરા દે. બકરા રાખી દીધી કાવાસાકી હારે, આપણી કાવાસાકી ભેગી ગાડી એની. હવે ચડી જાય એને કે હરવેકથી હતા એમને આવ્યો મિત્રો. કુવાડી કાંઈ નથી લઈ આવ્યો, કેમ કે એને ફોન કર્યો, મેં કીધું મારા આગળ હે બધું એટલે નહીં જરૂર પડે, એટલે પછી નથી લઈ આવ્યો. જઈડા કાપ્યા મેં 2 ને 4 જઈડા કાપ્યા, હજી બે બબે બબે લઈને જવા, બબે બબે ચડાવ્યા, થોડા ખામટા જઈડા કાપવા જો. વાડ થઈ જાય ને એવું કરવાનું હે. ચાલો આવે એટલે તમને મુલાકાત કરાવું. ફેમિલી બે જઈડા કાપી લીધા હે, કાવાસાકીને લઈ લે અલીકો. ભંગાતા ભંગાતા રહી ગયો મિત્રો. પૈસા જઈડા એમાં બેયનો ભાગો, હા બેયનો ભાગો, પૈસા જઈડા બેયનો ભાગો, ખાવમાં કરશો 5-5 રૂપિયા બેયનો ભાગો. આટલી ગરમી ચડી ગઈ મિત્રો, ત્યાં જઈડા ઉતરે. પણ આને હે ને ભળવાઈ એવી કરી, ભળવાઈ નહીં પણ ભાઈ બને ને એટલે હેને મેં કાપી દીધા જઈડા.
હું તો ડાયો દીકરો જ તને
ને કહે ને એ કાપી ન હગે, ટૂચુક ટૂચુક કરે, ધીરે ધીરે કાપે ને મન મજા ન આવે. તમારા ભાઈને એ ઉતાવળથી કામ થાવ.
ગયા બાકી ગરમી.
હે ભાઈ, ક્યાં ગરમી? એક છાંટો નથી મિત્રો, બધું તૈયાર માથે હે ને. ગાડી અહીંયા લઈ લે પછી તમને મળી આગળ પાછળ ગાડીઓ જતી છે. ભાઈ વાગ્યા કેટલા ખબર છે? 12:30. અમે બે હોય ને એટલે આવી રીતના જ થાય, ટાઈમ ગયા ગયા જાય, બી ગઈ ગા હોય જ આમ ભેગા હોય ને એટલે. મિત્રો મેં કંઈક આવી રીતના જઈડા બાંધ્યા હે, અને ગાડી ભરચક ભલે ભરી ગયા, આને કેવી રીતના બાંધ્યા જોઈ લ્યો.
ગાડી ભરચક ભરાઈ ગઈ.
કેટલું સેટું રે આમ જોઈ લ્યો. આ ગેપ તને હે ને જઈડા તો નોખા પડશે, ભેગા તને પાડશે. હા, આવી રીતના જ બાંધશે જોહી તો આપણે બધી મામેરું હે ને કે યાર રસ્તામાં ફંગોરાતું આવવાનું હે, એક નોખું થઈ જવાનું જઈડું. એ ભાઈ ગરીબ માણસનું રેવા દેજો, તારી ન દેતા, સાટા ચાલુ થઈ ગયા. હે ના ઈ નો હાલે આપણે ભાઈ, લાંબુ બધું મામેરું મારે ક્યાંય રસ્તામાં પાડવાની જ રહી. હવની હવ વાકી લ્યો એટલે બાપાને જવાબ દેવામાં મેળ આવે. ફેમિલી ઘરે આવી ગયા ને તમારા ભાઈને અત્યારે છે ને સૂર્યભાઈને એનું બાકરો લેવા જવાનું છે. વરસાદ કે મારું કામ, બે વસ્તુ ભેગી થઈ ગઈ. જવું જો એમાં હાલશે નહીં, કેમ કે હંતાડી દીધું છે ને વયો ગયો સારક લઈને, એટલે પાણામાં ક્યાંક હતાડ્યું ગોતવું ગયું હે. લોકેશન તો દીધું છે જરાક, જાય હવે. વરસાદ જ બહરો બોલાવે બોલાવે, મારી આરે જવું થાય ભાઈ. ફેમિલી માર્ગનો કાંઠો અહીંયા છે અને લોકેશન શું હતું, પાણાનો ચગો, આ ઈંધણ રાખ્યું હતું અને અહીંયા હે લવારું અને આ બનાવ્યું છે સૂર્યાએ ભાઈ સાહેબ કૂતવાડિયું, બરાબર. અને કાઢી અને લવારું લઈને હડાઈ મેરી ઘર સાઈડ. થોડોક વરસાદ આવી ગયો રસ્તામાં, જરાક પલટી ગયો તો. તારો ભાઈ હેલો હે કોઈ અંદર? યસ લેને આયે હે હમ. એક સેકન્ડ ભાઈ સાહેબ, મોરલા નેક્સ્ટ લેવલ બોલે હે છે ને. બાકી ચગો રાખ્યો તો નિશાની પાડવાના ભલે રહ્યો. ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. રસ્તો ધોઈ નાખીને એવો વરસાદ આવ્યો મિત્રો. હજી આપણે ગામ રોજ બહરો બોલે વરસાદનો. હું પલટી જવાનો હો ભાઈ આજ, એવું લાગે છે મને. તો ચાલો કન્ટિન્યુ. ફેમિલી વરસાદ જોઈ લ્યો ભાઈ.